નમસ્કાર ખેડૂત મિત્રો, જો આપે આ શિયાળુ સિઝનમાં ઘઉં, ચણા, ધાણા, જીરું કે પછી તરબૂચ અને ટેટી જેવા પાકોનું વાવેતર કર્યું છે અને આ પાકોમાં પાક પીળો પડવાનો પ્રશ્ન આવી રહ્યો હોય કે પછી છોડનો વૃદ્ધિ વિકાસ બરોબર ન થવાનો પ્રશ્ન આવી રહ્યો હોય, તો એનું એક કારણ વાતાવરણના પ્રશ્નો અને જમીનની પરિસ્થિતિના લીધે છોડ છે એ જમીનમાંથી પોષક તત્વોનું અવશોષણ ન કરી શકવાને લીધે આવું બની શકે. તો આના ઉપાય તરીકે આપણે વાપરવાનું છે જીગરી. આ જીગરીની અંદર રહેલું humic acid and fulvic acid છે એ જમીનની અંદર પોષક તત્વોને પકડી રાખવાનું કામ કરે છે, એટલે કે ચિલેટિંગ એજન્ટ તરીકે કામ કરે છે. બીજું, મૂળના વિકાસમાં પણ મદદરૂપ બને છે. અને ત્રીજું, છોડ માટે જરૂરી એવા ગ્રોથ હોર્મોનને એક્ટિવ કરી અને છોડના વૃદ્ધિ વિકાસને ઝડપી બનાવે છે. હવે આને કઈ રીતે વાપરવું એ પણ નોંધી લેશો. જો આપ છંટકાવ દ્વારા આ જીગરીને વાપરવા માંગો છો તો એનું પ્રમાણ એક પંપે પચાસ એમએલ રાખી અને છંટકાવ કરી શકાય. અને જો જમીનમાં આપવા માંગો છો તો એનું પ્રમાણ એક એકરે એક લીટર રાખી અને ડ્રીપ ઇરિગેશન કે ફ્લડ ઇરિગેશન દ્વારા આપી શકાય. તો આપને પણ જો આ પ્રકારના પ્રશ્નો જણાતા હોય તો એક વખત જીગરીનો અવશ્ય ઉપયોગ કરો. અને જો કોઈ ખેડૂતોએ અગાઉ જીગરીને વાપર્યું છે તો એને મળેલા પરિણામ છે એ આપ અમારી સાથે શેર પણ કરી શકો છો. ક્યાંથી મેળવવું એની માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.